રામાણીયામાં પાણીની ગંભીર સમસ્યા સર્જાતા મામલતદારને કરાઈ રજૂઆત. ગામ રામાણીયામાં છેલ્લા ઘણા દિવસોથી પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થયેલ છે. અનેકવાર પાણી પુરવઠા વિભાગને રજૂઆત કરવા છતાં તેમની કોઈ રજૂઆતને ધ્યાન આપવામાં આવ્યું નથી. નલિયા પાણી પુરવઠા વિભાગ અને દયાપર પાણી પુરવઠા વિભાગને રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. છેલ્લા સાત વર્ષથી ઉનાળાની ઋતુમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે. જ્યારે ઉનાળાની ઋતુમાં પાણીની જરૂરિયાત વધારે હોય ત્યારે પાણી ઘણું ઓછું આપવામાં આવે છે અથવા તો ક્યારેક આપવામાં આવતું નથી. આવી ગંભીર બેદરકારી પાણી પુરવઠાના કારણે લોકો સ્થળાંતર કરી રહ્યા છે. જ્યારે દેશનો પર્વ લોકસભાની ચૂંટણી આવી રહી હોય ત્યારે લોકો સ્થળાંતર કરતા હોય તો મતદાન ઓછો થશે, જેના લીધે રામાણીયા ગામના નાગરિકોનો મતના અધિકારોનો હનન થશે. પાણી જેવી આવી મુખ્ય જરૂરિયાત જો તંત્ર વ્યવસ્થા ન કરી શકે તો રામાણીયા ગામને ના છૂટકે સ્થળાંતર થઈ જવું પડશે. આવી વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થયેલ છે, છતાં પાણી પુરવઠા વિભાગવાળા આંખ આડા કાન કરી રહ્યા છે. જો આ સમસ્યા વહેલી તકે હલ નહીં કરવામાં આવે તો રામાણીયા ગામના નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશે તેવી ચીમકી ઉચ્ચારી છે. પાણીની ગંભીર સમસ્યા બાબતે ભચીબાઈ ખેંગારભાઈ રબારી દ્વારા મામલતદાર સાહેબ શ્રી દયાપર લખપતને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ મુરજીભાઈ રબારી, ગામ રામાણીયા, તાલુકો લખપત. આજે સાતથી આઠ દિવસ થયા વારંવાર રજૂઆત કરતા છતાં પણ હજી કોઈ પણ એમનો પાણીનો નિકાલ આવેલો નથી અને પાણી વગર આજે માલ ઢોર બચારા તડપે છે, આવી મુશ્કેલીમાં પડી ગયા છે. તો પાણીની કોઈ પણ રજૂઆત સાંભળતો નથી. મેં વારંવાર મામલેદાર સાહેબને આ રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને કરી છે, કમિશનર સાહેબને કરી છે, બધી જગ્યાએ રજૂઆત કરી પણ હજી કોઈ એમનો નિકાલ આવ્યો નથી. અને આ લોકો પુરવઠાવાળા જવાબ કાંઈ આપતા નથી, સારી રીતે કોઈ સંતોષકાર જવાબ નથી આપતા અને આ અમારા ફોન ઉપાડતા નથી. એટલે અત્યારે વસ્તી બધી સ્થળાંતર કરવાની માંગ કરે છે કે અત્યારે હું અહીંયાથી ભાગી જાઉં આવી બધી. અને ચૂંટણીનો સમય ચાલે છે, આ વિસ્તારમાં બહુ મુશ્કેલી પડી, છેવાડાનો વિસ્તાર છે, એના હિસાબે બહુ તકલીફ છે.